ટંકારીયા ગ્રામ પંચાયત દ્વારા શરૂ કરાયેલા મંગળવાળી હાટ બજારને ગ્રામજનો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ. મંગળવારી બજાર ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. ભરૂચના ટંકારીયા ગ્રામ પંચાયત દ્વારા એક નવતર આયોજન કરી મંગળવાળી હાટ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મંગળવારી હાટ બજારને ગ્રામજનો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. પાછલા એક મહિનાથી શરૂ કરેલ મંગળવાળી હાટ બજારમાં લગભગ 270થી 250 જેટલા વેપારીઓ મંગળવાળી હાટ બજારમાં ભાગ લે છે. મોંઘવારીના યુગમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને દરેક જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ રાહત દરે મળી રહે એ શુભાશય સાથે મંગળવારી હાટ બજારનું ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. મંગળવારી હાટ બજારનો પ્રારંભ થતાં ગામના ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો મોટી સંખ્યામાં હાટ બજારમાં જીવન જરૂરિયાત તેમજ ઘર વખરીનો સામાન લેવા ઉમટી રહ્યા છે. મંગળવારી હાટ બજાર ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. હાટ બજારના સફળ આયોજન માટે પંચાયતના સરપંચ વસાવા મંગુભાઈ છોટુભાઈ, ડે. સરપંચ સફવાન ભૂતા, સદસ્યો તેમજ આગેવાનોને શ્રેય મળી રહ્યો છે. હાટ બજારના નવતર આયોજન માટે ઉપસરપંચ સફવાન ભૂતાની ચાવીરૂપ ભૂમિકા રહી છે. હાટ બજાર દર મંગળવારે નિયમિત ખુલ્લું રહેશે એવું ગ્રામ પંચાયત સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું છે. Firoz Malek, palej.
અસલામ વાલેકુમ. આજ રોજ ટંકારીયા મંગળવારી હાટ બજાર જે લગભગ એક મહિનાથી શરૂ કરેલી છે, ટંકારીયા તેમજ આજુબાજુના લગભગ 15થી 20 ગામોના લોકો, જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે, બહુ સારી રીતે મંગળવારી બજારનો ફાયદો ઉઠાવે છે. લગભગ 250થી 270 જેટલા વેપારીઓ ટંકારીયા હાટ બજારમાં ભાગ લે છે અને વેપારીઓને પણ રોજીરોટી માટે બહુ સારો મોકો મળે છે અહીંયા. અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રાજી થઈને જાય છે ટંકારીયા હાટ બજારથી. ટંકારીયા હાટ બજાર શરૂ કરવાથી વેપારીઓની સાથે મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના લોકો અને ગ્રામ પંચાયતને એક આવકનો સ્ત્રોત ઊભો થયો છે. આમાં અમારા મિત્ર મંડળ તથા અમારા પંચાયતના સદસ્યો અને ગામ લોકોનો પણ અમને ખૂબ ખૂબ સાથ સહકાર મળે છે.
અત્યાર સુધીમાં ગ્રામજનોનો પ્રતિસાદ કેવો રહ્યો?
ગ્રામજનોમાં એક બહુ સારો પ્રતિસાદ રહ્યો છે અત્યાર સુધી, કેમ કે આ એક પહેલીવાર આ રીતનું આયોજન થયું છે ગામમાં અને પબ્લિક પણ ઘણી ખુશ છે ગામની.